સુરતના પૂર્વ કોર્પોરેટરના બે પુત્રો સહિત ત્રણ ઈસમોએ સાથે મળી સુરત મહાનગરપાલિકા તેમજ સુરત શહેર પોલીસ વિભાગમાં એકાઉન્ટ વિભાગમાં નોકરી અપાવવાની લાલચ આપી 9 લાખ રૂપિયા પડાવી લેવાની ઘટનામાં ઉધના પોલીસે ત્રણ યુવાનોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉધના પોલીસ પાસેથી મળતી વિગત અનુસાર પુણા ગામ ભૈયાનગર રોડ સન રેસિડેન્સીમાં રહેતા નિર્મળ ભાનુભાઈ ચૌહાણ પુણા ગામ સીતાનગર ચોકડી પાસે આર્મી હેર સલૂનની દુકાન ચલાવે છે. તેણે ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેને જણાવ્યું હતું કે થોડા સમય અગાઉ તેના સાળા જેનીશ રાઠોડ તેમની પુણા ગામ ખાતે આવેલી દુકાને ગયો હતો અને રૂપિયા 10,000ની માંગ કરી હતી. નિર્મળ ચૌહાણે 10,000 રૂપિયા કેમ જોઈએ છે તેવું પૂછતા જેનિશ રાઠોડે એવું કહ્યું કે ઉધના મેઇન રોડ પર આવેલા સિલિકોન શોપર્સમાં સ્ટાર પ્રોજેક્ટના નામે ઓફિસ ધરાવતા રાહુલ ભુવા અને તેનો ભાઈ નીરવ ભુવા અને અન્ય એક હેમંત ચૌહાણ એવી બાહેંધરી આપે છે કે તેમની માતા છાયાબેન ભુવા પૂર્વ કોર્પોરેટર છે અને તેમનું સુરત મહાનગરપાલિકામાં સેટિંગ છે, જેથી સુરત મહાનગરપાલિકા અને પોલીસ ખાતાના એકાઉન્ટ વિભાગમાં તેઓ નોકરી અપાવી દેશે. જેથી નિર્મળ ચૌહાણ પણ પોતાના છોકરાને નોકરી અપાવવા માટે તૈયાર થયા હતા અને તેના પુત્ર ધાર્મિક તેમજ ભત્રીજા અક્ષય અને અન્ય એક વિજય ભટ્ટી અને જૈનિસ રાઠોડ મળી તમામે મનપા અને પોલીસ વિભાગમાં નોકરી માટે ટુકડે ટુકડે રાહુલ અને નીરવ ભુવાને 9 લાખ જેટલી રકમ આપી દીધી હતી. ત્યાર પછી ભુવા બંધુઓએ પોતાનું પોત પ્રકાશ્યું હતું અને ભોગ બનનારાઓને થોડો સમય આચાર સંહિતા છે, ચૂંટણી છે, સાહેબ રજા પર છે તેવું કહી અલગ અલગ બહાના બતાવ્યા હતા. ત્યાર પછી બોગસ કોલ લેટર આપ્યો હતો અને એવું કહ્યું હતું કે કાયમી નોકરી થઈ જશે અને સુરત મહાનગરપાલિકાનો યુનિફોર્મ પણ આપી 2 મહિના સુધી કોન્ટ્રાક્ટ બેઝ પર નોકરી કરાવી હતી અને બાદમાં હાથ ઊંચા કરી દીધા હતા. જેથી પોતાની સાથે ઠગાઈ થઈ હોય નિર્મળ ચૌહાણે પૂર્વ કોર્પોરેટર છાયાબેન ભુવાના બે પુત્ર રાહુલ રશ્મિન ભુવા અને નીરવ રશ્મિન ભુવા અને તેમના મળતિયા હેમંત ચૌહાણ સામે ઉધના સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જે સમગ્ર મામલે પોલીસે ત્રણેયની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઉધના પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી નિર્મળભાઈ ચૌહાણે આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમની સાથે એક બોગસ દસ્તાવેજ આપી અને છેતરપિંડી કરવામાં આવી છે. જેના હકીકતમાં પોલીસને જાણવા મળ્યું છે કે આ નિર્મળભાઈને ત્રણ વ્યક્તિઓ રાહુલ ભુવા, નીરવ ભુવા અને હેમંતભાઈ ચૌહાણ, આ ત્રણ વ્યક્તિઓએ ભેગા મળી અને એક સ્કીમ બનાવી હતી, જેમાં ડિસેમ્બર 2021ની આસપાસ તેઓએ આ ફરિયાદીને એવું જણાવ્યું હતું કે તેઓની ઓળખાણ ખૂબ જ સારી છે. એસએમસીમાં અને અન્ય પોલીસ વિભાગમાં એમની ઓળખાણ છે, એથી પોલીસ અને એસએમસીમાં નોકરી અપાવી શકે તેવી તેમની ક્ષમતા છે. આ પ્રકારની એક આયોજન કરી અને ફરિયાદીને તેઓ ભોળવી નાખ્યા હતા અને એની પાસેથી 4.5 લાખ રૂપિયા લઈ લીધા હતા. અને ત્યારબાદ જ્યારે ફરિયાદી વારંવાર આ પોતાના એપોઇન્ટમેન્ટ લેટર માટે રજૂઆત કરી હતી, તો છેવટે તેઓને એક bogus call letter, appointment letter આપ્યું હતું. અને જ્યારે આ એપોઇન્ટમેન્ટ લેટર લઈ અને ફરિયાદી એસએમસીમાં ગયા હતા, ત્યારે તેઓને જાણવા મળ્યું હતું કે આ પ્રકારની કોઈ ભરતી પણ નથી, આ પ્રકારનું કોઈ નોકરી પણ નથી અને ફરિયાદીને પોતાના સાથે છેતરપિંડી થયા હોવાનો અહેસાસ થયો હતો. જે અનુસંધાને ફરિયાદી આવીને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ અનુસંધાને પોતાના ઇન્વેસ્ટિગેશન આગળ વધાર્યું હતું અને આ ત્રણેય વ્યક્તિઓ કે જેઓ આમાં સંડોવાયેલ છે તેઓને ધરપકડ કરી છે અને તેઓ પાસેથી અત્યાર સુધી પોલીસને જાણવા મળ્યું છે કે કુલ 42,88,000ની એ રકમનું ચીટિંગ આ લોકોએ અન્ય લોકો સાથે પણ કરેલું છે અને લગભગ 18થી 19 જણા આ રીતના ભોગ બનેલા છે. પોલીસ હજી પણ તપાસ કરી રહેલ છે કે અન્ય કોઈ ભોગ બનેલ છે કે નહીં અને હાલમાં પોલીસની તપાસ ચાલુ છે. જે આરોપી છે એમાં મુખ્ય આરોપીમાં રાહુલ ભુવા અને નીરવ ભુવા છે કે જેઓએ પોતાએ એસએમસીમાં ઓળખાણ હોવાનું જણાવ્યું હતું, જેમાં તેઓના મધર અગાઉ ડેપ્યુટી મેયર હોવાનું અત્યારે પોલીસને પ્રાથમિક માહિતી મળી છે. પોલીસ એ પણ વિગત વેરીફાઈ કરી રહી છે કે આવું કોઈ એમનું પદ હતું કે નહીં. પરંતુ આ જે ઘટના બની છે એ ડિસેમ્બર 2021ની ઘટના છે અને ત્યારબાદના ઘટનાઓ છે. અગાઉ પણ આ નીરવ ભુવા, અગાઉ પણ આ રાહુલ ભુવા વિરુદ્ધ પણ એક આ જ પ્રકારનો ગુનો નોંધાયેલો હતો, જેમાં સરથાણામાં તેઓએ આ જ પ્રકારે એક ચીટિંગ કર્યા હોવાનું અગાઉનો પણ એમનો ગુનો નોંધાયેલો છે. પોલીસ હાલ અન્ય કોઈ ગુના અને અન્ય કોઈ ભોગ બનનાર છે કે નહીં એની તપાસ કરી રહેલ છે.
Bureau report, S24 news, Surat.